બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરમાં વર્ષો જૂના નવાબી સમયના ઇતિહાસકારી જોરાવર પેલેસમાં જિલ્લાની તમામ પ્રકારની સરકારી કચેરીઓ આવેલી છે જો કે આ સરકારી કચેરીઓની વચ્ચે જિલ્લાનું મુખ્ય ન્યાય સંકુલ પણ આવેલું છે પાલનપુરની મધ્યમાં જ આ સરકારી કચેરીઓ અને ન્યાય સંકુલ આવેલું હોવાથી જિલ્લાના કોઈપણ વિસ્તારમાંથી સરકારી કામકાજ કે ન્યાય સંકુલના કામ અર્થે આવતા અરજદારો ખૂબ જ સરળતાથી પોતાના કામ પૂર્ણ કરી શકે છે પરંતુ છેલ્લા કેટલાક સમયથી તંત્ર દ્વારા જોરાવર પેલેસમાં આવેલા આ ન્યાય સંકુલને શહેરની મધ્યમાંથી ખસેડી હવે તેને પાલનપુર તાલુકાના જગાણા ગામે પાંચ કિલોમીટર દૂર ખસેડવાની તજવીજો ચાલી રહી છે જોકે તંત્રના આ નિર્ણયને કારણે ન્યાય સંકુલમાં આવતા દિવસના હજારો અરજદારોને ખૂબ જ મોટી અગવડતા ઊભી થાય તેવી સ્થિતિ હોવાથી પાલનપુરના બાર એસોસિએશન દ્વારા છેલ્લા કેટલાક સમયથી તંત્રના નિર્ણયનો વિરોધ કરી સ્થાનિક કક્ષાએથી લઈ ગાંધીનગર સુધી લેખિત રજૂઆતો કરી ન્યાય સંકુલની જગ્યા ન બદલવા માંગ કરાય છે પરંતુ તે બાદ તંત્ર દ્વારા પોતાનો નિર્ણય પરત ન ખેંચાતા હવે કોર્ટમાં આવતા અરજદારોને હેરાનગતિ ન પડે તે માટે વકીલો તંત્ર અને સરકાર સામે લડી લેવાના મૂડમાં છે

કોર્ટ સંકુલ કાર્યરત છે એની સાથે જિલ્લાની તમામ ઓફિસો કાર્યરત છે પણ છેલ્લા કેટલાક સમયથી માત્ર કોર્ટ સંકુલને પાલનપુર જોરાવળ પેલેસમાંથી બહાર મોકલવાની જે તજવીજ ચાલી રહી છે એના માટે અમે ઘણી જગ્યાએ લેખિતમાં મૌખિકમાં અને રૂબરૂ રજૂઆતો કરી છે આ જે બાર કોર્ટ સંકુલ બહાર જશે એના લીધે લિટિગન્ટ્સને જે કંઈ પણ તકલીફ પડવાની છે માનો કે પાલનપુરમાં હાલ પંદર કોર્ટ કાર્યરત છે એ પંદર કોર્ટના સો કેસ ગણીએ તો પંદરસો કેસ ત્યાં ત્રણ હજાર પક્ષકારો થયા અહીં દસ રૂપિયામાં પાલનપુરમાં ગમે તે છેડાથી અહીં આવી શકે છે અહીંથી બાર જગાણા જે આઠથી નવ કિલોમીટર દૂર કોટ જશે તો એક એવરે એવરેજ એક પક્ષકારને બસોથી ત્રણસો રૂપિયા ખર્ચ થવાનો છે એ લીટીગંટ ઉપર એટલો બોજો વધવાનો છે એટલે અમે એવી જનતાને અપીલ કરીએ છીએ જુદા જુદી સંસ્થાઓ એનજીઓને અપીલ કરીએ છીએ કે અમારી પાલનપુર જુરાડ કોલેજ કેમ્પસમાંથી કોર્ટ બહાર ન જાય એના માટે અમારી જે લડત છે એમાં અમારી સાથે જોડાય અને અમારી લડતમાં દરેક વખતે ઉભા રહે અને અમે પણ જે કંઈ પણ કરવાનું છે એ કરવા માટે અમે પાલનપુર વકીલ મંડળ હર હંમેશ તૈયાર છે ને તૈયાર રહેશે અમે આજે બધા જ વકીલ મંડળના બધા સભ્યો અમે જાહેર હિતના એક મુદ્દા ઉપર અમે ભેગા થયા છીએ કે પાલનપુર જિલ્લા અદાલત જે રહી એ જગાણા શિફ્ટ કરવાની છે એવું કમ્પ્લીટલી પેપરવર્ક થઈ ગયેલું છે અને અમે ફક્ત વકીલોને જાહેર જનતાના હિતમાં જાહેર જનતા અહીંયા જેટલા બી લોકો આવે છે લિટિગન્સ ઉપર એ જનતા ઉપર આનો બોજો પડશે એથી જગાણા જો જાય તો એમને આર્થિક ભારણ પડશે આજુબાજુના તાલુકાઓની કોર્ટોના લોકો જે સેશન્સ મેટરો માટે અહીંયા આવે છે એવા રોજના ત્રણ હજારથી વધુ અસીલો અહીંયા આવે છે અસીલો ઉપર ભાર પડ્યો છે હાલની તારીખમાં પાલનપુર એક ઐતિહાસિક નગરી છે એ ઐતિહાસિક નગરી એટલે બનાસકાંઠાનું હૃદય કહેવાય છે એ હૃદય પર એક ઘા કર્યો એવું લાગે છે અમે વકીલો જાહેર જનતાના હિત માટે પૂરેપૂરા સક્રિય રીતે આ કોર્ટ અહીંથી ન જાય એ માટે તન મન ધન અને છેલ્લે જો જરૂર પડશે તો ગાંધી ચીદિયા માર્ગે પણ અમે જવાની તૈયારી રાખી છે અને અહીંથી અમે કોઈપણ સંજોગોમાં આ કોર્ટ એથી ખસેડવા દેવાના નથી ફક્ત કોર્ટ ખસેડવાથી અમે અગાઉ રજૂઆતો બધી જ જગ્યાએ કરેલી છે જેમાં પાલનપુરના એ પણ સમર્થન આપ્યું છે અહીંયા અત્યારના રનિંગ સાંસદ છે કે એની બેન પણ સમર્થન આપ્યું છે એટલે બધા જ લોકો અમારી સાથે છે જાહેર જનતા પણ આની અંદર જોડાયેલી છે હજુ પણ વધુ ને વધુ પ્રમાણમાં જાહેર જનતા અને શૈક્ષિક સંસ્થાઓ જુદા જુદા વેપારી મંડળો એસોસિએશનો જોડાય અને અમારી આ મુહિમમાં અમને સાથ આપે અને પાલનપુર કોર્ટ અહીંથી ન જાય એવી આ પત્રકાર સાહેબોના માધ્યમથી અમે વિનંતી કરીએ છીએ જય હિન્દ